જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા સરસ મજાના બ્લોગ વિડીયોની અંદર. જો ભાઈ ધાણા હે ને એટલે નેદાઈ ગયા છે, હવે થોડાક બાકી રહ્યા છે, બપોર સુધી નેદાઈ જવાના છે. જો મસ્ત મજાનું નેદવાનું કામ હાલે છે. આમાં ખડ ઓછું છે, બરોબર. જો આપણે જુવારા મસ્ત મજાની વડી થઈ ગઈ છે. જો ભાઈ પોતપોતાનો ક્યારો પુગા લીધો ને બધા પૂરો ખાવા બેસી ગયા હે.
હા, હવે બધા એ હો હો ના ખેરમ બેસી ગયા. હવે કેટલા? હા, તાર પપ્પા જો બપોર સુધી રહે ને તો આંગળી ને દઈ જાય ને પછી ભાણવરી જવાનું છે.
નવ ક્યારે રહ્યા નવ.
તો નવ ક્યારા હે અને ખડે ઓછું કોક કોક છોટું
હા
જય દ્વારકાધીશ, રામ રામ.
છોટું હે.
કેમ છો મિત્રો? મજામાં? મજામાં જશો? નવ ક્યારે રહ્યા, પછી પાણી ચાલુ કરવું આપણે ધાણાનું.
હા,
હા, જો અવડું પાર્યું નેદી નાખ્યું, પણ છોટું કોક કોક હતું ને એટલે આખું પાર્યું કાલ નેદું આપણે લીધું ને આ નવ ક્યારા રહ્યા. આમાં છોટું છોટું ખડ હતું તે લેવાઈ ગયું. વડું વડું કોક કોક ને કોક કોક ઝીણું ઝીણું ઓલફેર ઘાટું ખડ હતું તે કોક કોક છોટું રહી ગયું હતું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો.
હવે સેટ.
હવે વાતુમ ચડી ગઈ ને એમાં જય શ્રી કૃષ્ણ કરવાનું ભૂલી ગઈ. તો હાલો આપણે હવે નવ ક્યારા નેદવાના રહ્યા. આંગળી નવ ક્યારા જો તાર પપ્પા રહે તો નવ ક્યારા નેદાઈ જાહે, નકર બપોર પછી બે ક્યારા નેદવાના થાહે. તો હાલો મિત્રો, ધાણા નેદવાનું કામકાજ હાલે છે અને ધાણાને હવે પાણી જોવે એવું દેખાય છે. આઠ નવ દી થઈ ગયા ધાણાને પાયા હતા એને ને તઈ ઉરિયાને પાણીને કર્યું હતું, એટલે ઉરિયા નાખ્યા પછી બીજું પાણી ઘાએ ઘા જોઈને તો આપણે ધાણા નેદવાના હતા, એટલે પાણી પાછું પાયું નથી. નવ દી થઈ ગયા અને હવે પાછું આજ પાણી ચાલુ કરવાનું થાય છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો.
જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જઈશો. હા.
વાહ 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 વાહ. હા
હવે હવે હાથમાં દાંતડા હે ભાઈ, હવે હા, હમણાં દાંતડા આજ નથી ને હેકા રહી હતી નથી જે બસ બસ આ જુવાર નેદવાની હો હજી.
હા, જુવાર છે ને તો
ને જુવારમાં બીજું ખોળ લેવાનું થતું નથી. રાયડી રાયડી નેદાઈ જાય ને તો એ બિયારો રાયડી નો જાય, એટલે બીજું ખોળ તો જુવાર વાઢો નેદાઈ જાય, પણ રાયડી જો હિંગુ કરી ગઈ રોજ જતા જીરી જી છોટા, તો રાયડી ઉપડી જાય ને તો એ બિયારો હા જાય.
હા જઈ
આપણે આ નારિયેરી આને કે વધતી નથી, પાણી રોડીને વહી જાય ને તે આ નારિયેરી ચાર નારિયેરી છે ને નથી વધતી. અહીં સુધી નારિયેરી નાની હતી.
જો આ ચાર વધતી નથી, બાકી આ તો બધી નામી વડી થઈ ગઈ.
હા, આખું ભરી પાણી આવે ને એટલે આ હું આમ રૂડી જાય ને પાણી, એટલે આ નારિયેરી નથી વધતી, પણ આને ખામણા કરવા જોવે.
આ બધી નામી થઈ ગઈ જો.
હમ.
તો મિત્રો ફાઇનલી સાડા ત્રણ જેવું થઈ ગયું ને આપણે નેદવાનું કામ તો બપોરે પૂર્ણ થઈ ગયું. તો હાવ ધાણા બધા નેદાઈ ગયું, ધાણાનું કામ સફાઈઓ થઈ ગયું આપણે. અને બસ જો સાડા ત્રણ જેવું થઈ ગયું, પપ્પાને જવું છે પેડા ખાવા.
અને જો મમ્મી ભેહુંને બાંધે, ગોપી બંધાઈ ગઈ, બે ભેહું બંધાઈ ગઈ, પાડી બાંધવાની બાકી છે. એવું કામકાજ ચાલે છે. અને ધાણા નેદવાનું કામ પૂર્ણ થઈ ગયું આપણે, એટલે એ કામમાંથી આપણે છૂટી ગયા. બરાબર? શું પપ્પા, કેવું જવું તમારે
હો, પેડા ખાવા જાઉં રામસી કાકાની. હા,
પેડા ખાવા?
પેડા ખાઈ આવી, બરાબર.
હા
પછી આવીને મોટર ચાલુ કરી ધાણામાં,
હા, પાણી ચાલુ કરવાનું છે.
તો પેડા ખાતો આવું, પછી મોટર ચાલુ કરી.
હમ તો મને કરી દઉં પાણી વારી.
હું હાલને આવીને ભાઈ દવા ભેરું હે ને પાવાની છે આપણે.
અચ્છા
ભલે બતાવ્યું મિત્રોને આગળ આગળ આપણે
હા, મિત્રો પાણી ચાલુ કરવું છે અને ભેગી દવા આપણે આ મારવાની છે. બ્લેક મોની કરીને દવા છે, આ આ મારવાની છે, એટલે કે પાવાની.
મારવાની પાવાની પાણી ભેગી.
હા, એટલે પાવાની છે ટૂંકમાં. બ્લેક મની કરીને છે એ આપણે પાણી ભેગી પાવાની છે.
બધું લાગે બધું લાગે ને.
જોઈને કેવું રિઝલ્ટ આવે, પાણી ભેગી પાઈ દેવાની છે. જો મિત્રો પાણી આવી ગયું હે. જો મિત્રો ફાઇનલી છે ને આપણા યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું જારી.
હા, પેલું પેમેન્ટ આવી ગયું યુટ્યુબનું આપણે.
શું કેવું જીનેશભાઈ તમારું? હા, કેટલા આવ્યા છે કહી દો. હાલો, આપણા યુટ્યુબનું કેટલું પેમેન્ટ આવ્યું છે એ આપણે કાલના વિડીયોમાં કહેશું કે આવ્યું કે નથી આવ્યું, એ કાલના વિડીયોમાં આપણે ચોક્કસ કહી દેશું.